કેમ હસવું આવે છે બધાને? તમારે બધા મારી ઉપર હસવાનું? એ ભાઈ, મને રૂપિયા 2 રૂપિયા આપો ને. અને કોઈએ પાવભાજી બનાવી છે? લાડુ હોય, પેંડા હોય, બરફી હોય, બધું જ મારે ખાવું હોય. કેમ હસવું આવે બધાને? તમે બધા મારી ઉપર શું હસવું? હું આ તપેલી લઈને ફરું છું એટલે તમને બધાને હસવું આવે છે ને? એક ગામેથી બીજા ગામે આવી મારે હું આ તપેલી લઈને ફરું છું. હું કઈ ગાંડો નથી. તમને બધાને હું ગાંડો દેખાઉં છું? બોલો, હું ગાંડો દેખાઉં છું?
આ એક દિવસના સમયે હું પણ તમારી જેમ નાનો હતો અને એક દિવસના સમયે હું પણ તમારી જેમ નાનો હતો અને 2019ના રોજ કોરોનાનો કાળો કહેર આવ્યો. આ કોરોનાના કાળા કહેરમાં મારા માતા પિતા મૃત્યુ પામ્યા. મૃત્યુ પામવાના કારણે મને કોઈ બોલાવતું પણ ન હતું. ભાઈ, બહેન, કાકા, કાકી બધા કહે, દૂર રે, દૂર રે, તારી વાહે મારું ઘર નષ્ટ થઈ જશે. એક દિવસના સમયે હું રખડતો હતો. એક ગામેથી બીજા ગામે આવી ભીખ માગી માગી મારું ગુજરાન ચલાવતો હતો. મને એવા કહેનારા ગામમાં કોઈ ન મળ્યા કે ભાઈ, તું ભણી ગણીને હોશિયાર બનીશ તો તને કોઈ બોલાવશે, પણ મને ત્યારે કહેનારું કોઈ ન હતું. તે વૃક્ષ વગરની વેલડી અને ચંદ્ર વગરની રાત, તે વૃક્ષ વગરની વેલડી અને ચંદ્ર વગરની રાત, ભણતર વગરની જિંદગી થઈ જશે બરબાદ. મને ક્યાં ખબર હતી? અને હું તો એક ગામેથી બીજા ગામે આવી ભીખ માગી માગી મારું ગુજરાન ચલાવતો રહ્યો. અને આ એક દિવસના સમયે હું ભિખારી બની ગયો. આજે મારી સત્ય ઘટના છે કે મારી આગળ પાછળ મારા કાકા, ભાઈ, બહેન કોઈ જોનારું નથી કે મારી આ ભણતર વગરની જિંદગી છે. એટલે બાળકો, હું તમને બધાને કહું છું કે ભણી ગણીને હોશિયાર બનો, નહીંતર મારી જેમ ભિખારી બનશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.